તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારું અમારા બીજા ભાગમાં લસણમાં. તો લસણની હરાજી હવે અઢાર નંબરના પિલોરે પહોંચી ગઈ છે. તો વિડીયોમાં તમે ચાલો આગળ બન્યા રહો, આગળના ભાવ કેવા છે તમને જણાવી દઈએ. લસણમાં થોડીક મંદી પડી છે અત્યારે વાહે, તો એટલા માટે બીજો ભાગ આપણે બનાવીએ છીએ. તો આગળ ચાલો તમને જણાવી દઈએ કે કેવા રહેલા છે આગળ લસણના બજાર. તો વિડીયો ઠેઠ સુધી જોજો. જોઈ લ્યો લાડુઓ, જોઈ લ્યો જીટુનો લાડુઓ, જોઈ લ્યો એક્સ્ટ્રા ક્વોલિટીમાં. લો, આનો ભાવ થયો છે ચાર હજાર ને એક રૂપિયો, પૂરા ચાર હજાર ને એક રૂપિયો. જોઈ લ્યો ફૂલ લાડુઓ, કાંઈ ઘટે નહીં એવો લાડુઓ. જોઈ લ્યો હાઈએસ્ટ ભાવ હોય આજનો માર્કેટમાં, એક નંબર ક્વોલિટી. જોઈ લ્યો, જોઈ લ્યો જીટુ લસણ હો, જીટુનું જોઈ લ્યો, તૂટી જીટુ જોઈ લ્યો લાડવો, એક નંબર લસણ હો, કાંઈ ઘટે નહીં એવું. જોઈ લ્યો ઓગણચાલીસો ને
હા, કેટલામાં ગયો?
જોઈ લ્યો એની કડિયું જોઈ લો, જીટુ લસણ હો, જીટુ જોઈ લ્યો. હાઈએસ્ટમાં હાઈએસ્ટ ભાવ થયો છે ગોંડલ માર્કેટ યાર્ડમાં અત્યારે ઓગણચાલીસો ને પચાસ રૂપિયા, ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા. જોઈ લ્યો માલ જોવો તમે, એક નંબર માલ હો. અને આગળ જતા અત્યારે બજારો બહુ હાઈ ક્લાસ થઈ ગઈ છે, સુપર ક્વોલિટી જોઈ લેજો. જોઈ શકો છો દેશી માલ હો, દેશી જોઈ લ્યો, દેશી લાડવો, કાંઈ ઘટે નહીં એવું લસણ જોઈ લ્યો દેશી. આનો ભાવ થયો છે પાંત્રીસો ને એક રૂપિયા, વીસ કિલોનો ભાવ ત્રણ હજાર પાંચસો, પાંત્રીસો ને એક. જોઈ લ્યો આ દેશી લસણ હો, જોઈ લ્યો મીડિયમ મોટું છે, જોઈ લ્યો વજનમાં ફૂલ છે, વજન હાઈ ક્લાસ છે આનો. સત્યાવીસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે, સત્યાવીસો ને એકાણું. વાહે જતા અત્યારે બજારું સારી થઈ ગઈ છે લસણમાં, લસણમાં બજારું સારી થઈ ગઈ છે. વાહે જતા બસો રૂપિયા સારું થઈ ગયું છે માલમાં. જોઈ લ્યો એમપીનો લસણ, એમપીનું જોઈ લ્યો, ઝીણા મોટું છે, કોક વાઇસવાળું પણ છે. જોઈ લ્યો આવો બગાડ બેસતો ગયો આમાંય, જોઈ લ્યો બગાડ બેસતો ગયો છે. આનો ભાવ થયો છે પચીસો રૂપિયા પૂરા, પચીસો રૂપિયા પૂરા. બાકી વજનવાળું છે ફૂલ, જોઈ લ્યો સાઈઝવાળું નીકળે એમ છે, પણ કોક ગાંઠિયો બગાડવાળો છે. પચીસો પૂરા ભાવ થયો છે, બે હજાર પાંચસો. માલ એકદમ મસ્ત છે, જોઈ લ્યો લાઇટ વાળો, એકદમ લાઇટ કમ્પ્લીટ છે, જોઈ લ્યો.
તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ ને આ તમને જણાવ્યા તે આજના લસણના ભાવ હતા. તો આગળ જતા આજે થોડીક તેજી આવી છે લસણમાં. તો ચાલો હવે કાલે તો યાર્ડમાં રજા છે, કારણ કે મોહરમ હોવાથી કાલે યાર્ડનું કામકાજ બંધ રહેશે, હરાજીનું કામકાજ પણ બંધ રહેશે કાલે. તો હવે મળીશું આપણે સીધા ગુરુવારે. તો ત્યાં સુધી સૌને બાય. અને વિડીયો સારો લાગે તો વીડિયો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો. તો ચાલો ત્યાં સુધી સૌને જય માતાજી.